देख सकते हो second currency second series available, एक लाख का पाँच लाख मिल रहा है।
નકલી નોટોનું મોટું રેકેટ હોવાનું પણ આ વીડિયો અપલોડ થયો છે. વીડિયો પાછળની હકીકત શું છે તે પોલીસે તપાસ કરવી જોઈએ. વીડિયો પર આપેલા છે મોબાઈલ નંબર. એક લાખની અસલી નોટ સામે પાંચ લાખની નકલી નોટોનો ઉલ્લેખ છે. કરોડો રૂપિયાની પાંચસોની આ નકલી નોટોનો ઢગલો દેખાઈ રહ્યો છે. નકલી નોટો મશીનમાં નથી પકડાતી તેવો વિડીયોમાં પણ દાવો કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, ભયાનક આ આપણું અર્થતંત્ર ખોખલું કરવાનો પ્રયત્ન કેટલાક લોકો કરી રહ્યા છે અને એના અનુસંધાને નકલી નોટોનો વીડિયો વીડિયો પર મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. કરોડો રૂપિયાની પાંચસોની નકલી નોટોના ઢગલા આપ દેખી રહ્યા છો. કરોડો રૂપિયાની આ પાંચસોની નકલી નોટોના ઢગલા આપ જોઈ રહ્યા છો. દેશના અર્થતંત્રને ખોખલું કરવાનો પ્રયત્ન આપ જોઈ રહ્યા છો. પોલીસ તાત્કાલિક આ બાબતે સંજ્ઞાન લે જરૂરી છે, નહીં તો આ પ્રકારની કરોડો રૂપિયાની નોટો જે છે એ ગમે ત્યારે માર્કેટમાં આવી શકે છે.